ચાલો, આજે એક મજેદાર વાત કરીએ. ક્યારેય કોઈ ગણિતના કોયડા સામે એવું લાગ્યું છે કે આ કેવી રીતે સોલ્વ થશે, અને પછી અમુક લોકો એને ચપટીમાં ઉકેલી નાખે છે? તો આજે આપણે એ જ રહસ્ય પરથી પડદો ઉઠાવવાના છીએ. આપણે સમજીશું કે ગાણિતિક વિચારસરણી એટલે ખાલી સરવાળા બાદબાકી નહીં, પણ એનાથી ઘણું વધારે છે. એ મગજ માટેનું એક પાવરફુલ ટૂલ છે. તો તૈયાર છો? ચાલો શરૂ કરીએ.
સામાન્ય રીતે જ્યારે પણ ગણિતનું નામ પડે એટલે આપણા મગજમાં શું આવે છે? મોટા ભાગે તો ગણતરી, સૂત્રો અને છેલ્લે બસ સાચો જવાબ આવી જાય એટલે પત્યું. પણ શું ખરેખર ગણિતનો આટલો જ મતલબ છે?
ના, જરાય નહીં. ગણિતની અસલી મજા એના ફાઇનલ આન્સરમાં નથી, પણ એ જવાબ સુધી પહોંચવાની જે આખી તાર્કિક સફર છે ને, એમાં છે. આ એક એવી પ્રોસેસ છે જે આપણને વિચારતા શીખવે છે.
તો આજના આ વિશ્લેષણમાં આપણે આખી વાતને પાંચ ભાગમાં સમજીશું. પહેલાં તો એ જાણીશું કે ગાણિતિક તર્ક શું છે. પછી જોઈશું કે કેવી રીતે નિયમો બને છે. કોયડા ઉકેલવાની કળા શીખીશું, એના માટેની એક પાંચ સ્ટેપની મેથડ પણ જોઈશું અને છેલ્લે સૌથી મજેદાર વાત, આઉટ ઓફ the box કેવી રીતે વિચારવું.
તો ચાલો, સૌથી પહેલા અને સૌથી મૂળભૂત સવાલથી શરૂઆત કરીએ. આ ગાણિતિક તર્ક એટલે કે મેથેમેટિકલ રીઝનિંગ આખરે છે શું?
એકદમ સહેલા શબ્દોમાં કહીએ તો આ એક પ્રોસેસ છે, જેમાં આપણે પહેલાં તો આપેલી માહિતીને ધ્યાનથી જોઈએ છીએ, એમાં કડીઓ શોધીએ છીએ અને પછી લોજિકનો ઉપયોગ કરીને એક એક પગલું ભરીને ઉકેલ સુધી પહોંચીએ છીએ. એટલે વાત ખાલી જવાબ શોધવાની નથી, પણ જવાબ કેવી રીતે શોધવો એની છે.
હવે એક બહુ જ રસપ્રદ વાત. ગણિતશાસ્ત્રીઓ આટલા બધા નિયમો શોધે છે કેવી રીતે? એના માટે એક બહુ જ પાવરફુલ પ્રોસેસ વપરાય છે, જેને કહેવાય છે સામાન્યીકરણ.
આનો સીધો મતલબ એ છે કે આપણે અલગ અલગ ઉદાહરણો જોઈએ, એમાં કંઈક કોમન પેટર્ન શોધીએ અને એ અવલોકનના આધારે એક એવો નિયમ બનાવી દઈએ જે પછી દરેક જગ્યાએ લાગુ પડે.
ચાલો, આને એકદમ સહેલા ઉદાહરણથી સમજીએ. અહીંયા જુઓ, આપણી પાસે ત્રિકોણના ખૂણાઓના માપ છે. હવે ભલે અહીં આપેલા ત્રણેય ઉદાહરણોમાં માપ સરખા છે, પણ મુદ્દો એ છે કે તમે દુનિયાનો કોઈ પણ ત્રિકોણ લઈ લો, નાનો, મોટો, ગમે તેવો, એના ત્રણેય ખૂણાઓનો સરવાળો હંમેશા એક જ સરખો આવશે, 180 ડિગ્રી.
બસ, આ જ તો છે સામાન્યીકરણની તાકાત. ખાલી થોડા ઉદાહરણો પરથી આપણે એક એવો નિયમ બનાવી દીધો જે બ્રહ્માંડના દરેક ત્રિકોણ પર લાગુ પડે છે. આ જ તો ગણિતની શોધનો અસલી પાયો છે.
સારું, તો હવે આપણે તર્ક અને નિયમ બનાવવાની વાત તો સમજી ગયા, પણ આ બધી વસ્તુઓનો અસલી ઉપયોગ ક્યાં થાય? કોયડા ઉકેલવામાં, બરાબર ને? પણ એક મિનિટ, શું દરેક ગણિતનો દાખલો કોયડો હોય છે? વિચારો તો જરા, એક સાદી ગણતરી અને એક મગજ કસાવે એવા કોયડામાં શું ફરક હોય?
તો મુદ્દો એ છે કે કોયડો એને કહેવાય જેના માટે કોઈ રેડીમેડ ફોર્મ્યુલા ના હોય. એને સોલ્વ કરવા માટે મગજ દોડાવવું પડે, તર્ક લગાવવો પડે અને જે આવડે છે એનો કંઈક નવી રીતે ઉપયોગ કરવો પડે છે.
હવે સારી વાત એ છે કે આવા મગજ કસાવનારા કોયડાઓ માટે પણ એક સિસ્ટમ છે, એકદમ વ્યવસ્થિત પદ્ધતિ. ચાલો, આ પાંચ સ્ટેપની મેથડ જોઈએ.
જુઓ, આ પાંચ સ્ટેપ્સ છે. સૌથી પહેલાં તો સમસ્યાને બરાબર સમજો. પછી જે માહિતી આપી છે એનું વિશ્લેષણ કરો, એને જોડો. એના આધારે નક્કી કરો કે કઈ રીતે આગળ વધવું. પછી ઉકેલ શોધવો અને છેલ્લે જવાબ સાચો છે કે નહીં એ ચેક કરો. એકદમ સિમ્પલ અને લોજિકલ. હવે આ બધી થિયરી બહુ થઈ. ચાલો, આ મેથડને એક રિયલ પ્રોબ્લેમ પર લગાવીને જોઈએ. કોયડો કંઈક આવો છે, ધ્યાનથી સાંભળજો. તો આપણું પહેલું પગલું, સમસ્યાને સમજો. આપણને શું આપ્યું છે? મહેશનું વજન રમેશ કરતાં ડબલ છે અને બંનેનું ટોટલ વજન 90 કિલો છે. અને આપણે શોધવાનું શું છે? રમેશનું વજન. બધું એકદમ ક્લિયર છે.
ઓકે, હવે બીજું અને ત્રીજું પગલું. માહિતીને એનાલાઇઝ કરીને એને ગણિતની ભાષામાં ફેરવીએ. માની લો કે રમેશનું વજન એક્સ છે, તો મહેશનું વજન કેટલું થાય? બમણું, એટલે કે 2x. અને બંનેનો સરવાળો છે 90. લો, બની ગયું આપણું સમીકરણ, x plus 2x is equals to 90.
ચોથું પગલું તો એકદમ સહેલું છે. સમીકરણને સોલ્વ કરો. એક્સ વત્તા 2x એટલે થયા 3x. તો 3x બરાબર 90. તો એક્સ કેટલા થયા? 90 ભાગ્યા 3, એટલે કે 30. અને લો, જવાબ મળી ગયો. રમેશનું વજન છે 30 કિલો. પણ અહીં અટકવાનું નથી. છેલ્લું અને સૌથી ઇમ્પોર્ટન્ટ સ્ટેપ બાકી છે, વેરિફિકેશન. ચાલો ચેક કરીએ. જો રમેશનું વજન 30 કિલો હોય તો મહેશનું વજન એનાથી બમણું, એટલે 60 કિલો. અને 30 વત્તા 60 એટલે 90 કિલો. આપણી મૂળ શરત સાથે બરાબર મેચ થાય છે. મતલબ આપણો જવાબ એકદમ પરફેક્ટ છે. અત્યાર સુધી આપણે લોજિક અને સિસ્ટમની વાત કરી, પણ શું ગણિતમાં બધું આટલું જ સીધું હોય છે? ના, ક્યારેક ક્યારેક તમારે ક્રિએટિવ પણ બનવું પડે છે. આ વાક્ય છે ને, લીટીની બહાર વિચારવું, એ ગણિતમાં પણ એટલું જ લાગુ પડે છે. દરેક વખતે સીધા રસ્તે જવાબ નથી મળતો. ક્યારેક આખું વિચારવાનું દ્રષ્ટિકોણ જ બદલવો પડે છે. ચાલો, આનું એક મસ્ત ઉદાહરણ જોઈએ. આ કોયડો જુઓ. જરા વિચારો તો આના પર. આમાં કોઈ નોર્મલ મેથ્સ કામ નહીં આવે.
તો આનો ઉકેલ ક્યાં છુપાયેલો છે, ખબર છે? અંકોના આકારમાં. અહીંયા ગાણિતિક વેલ્યુ નહીં, પણ દરેક અંકમાં કેટલા બંધ ગોળ, એટલે કે લૂપ્સ છે એ ગણવાનું છે. ચાલો જોઈએ.
9માં એક લૂપ, 3 8માં 2 2 2, એટલે કે 6 લૂપ્સ. ટોટલ થયા 7, બરાબર? એવી જ રીતે 4 6માં 1 1 1 1, એટલે કે ટોટલ 4 લૂપ્સ. તો હવે આપણા સવાલ 2851માં જુઓ. 2, 5 અને 1માં કોઈ લૂપ નથી, ફક્ત 8માં 2 લૂપ છે. તો જવાબ શું થયો? 2. જોયું? ક્યારેક જવાબ આપણી નજર સામે જ હોય છે, ખાલી જોવાનો એંગલ બદલવો પડે છે. અને હવે જતા જતા તમારા માટે એક ચેલેન્જ. શું 9 દિવાસળીનો ઉપયોગ કરીને 5 ત્રિકોણ બનાવી શકાય છે? આના માટે ખાલી લોજિક નહીં, પણ તમારી ક્રિએટિવિટી પણ વાપરવી પડશે. વિચારજો આના પર અને જુઓ કે તમે લીટીની બહાર વિચારી શકો છો કે નહીં.